ચિત્રકૂટમાં વડલાનું જે વૃક્ષ છે એ પ્રેમ વટ છે. સિયરામ, રામ અને ભરતનું પ્રેમપૂર્ણ મિલન જ્યાં થયું છે એ પ્રેમ વટ છે.
સિય રામ પ્રેમ પિયુષ પૂરન હોત જન્મ મુનિ મન અગમ નિયમ સમ દમ વિષમ વ્રત આચરત દુઃખ દાહ દારિદ દંભ દૂષણ સુજસ મિસ અપહરત કલિકાલ તુલસી સે સઠહી હઠી રામ સન્મુખ સિય રામ પ્રેમ પિયુષ પૂરન હોત જન્મ સિય રામ, સિય રામ, સિય રામ.
કૈલાસ ઉપર સતનું વટવૃક્ષ છે, જ્યાં શિવજી રામકથા કહેતા કહે સત હરિભજન. ચિત્રકૂટમાં રામ ભરતનું પરમ પ્રેમ પૂરન દૌ ભાઈ, જ્યાં મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર, અંતઃકરણ ચતુષ્ટય સાફ થઈ ગયું, કેવલ પરમ પ્રેમ. બે ભાઈઓ મળ્યા ત્યારે અને મને કહેવા દો, નીલગિરી પર્વત પર જે વૃક્ષની છાયામાં બાબા કાકભૂષુંડીજી કહે એ કરુણાનું વટવૃક્ષ છે. આ ત્રણ વૃક્ષ રામચરિતમાનસ: સતવટ, પ્રેમવટ અને કરુણાવટ. બહુ જ વર્ણન વૃક્ષોનું માણસમાં, અને વૃદ્ધોની પણ એટલી જ કથા. વૃક્ષ વૃદ્ધ છે, વૃદ્ધ વૃક્ષ છે, વૃદ્ધ વૃક્ષ છે. અને વૃદ્ધ થાય ને એને પછી વૃક્ષની જેમ જ પરિવારમાં શાંતિથી બેસાય. એની શાખાઓને હલવા દેવાય, મૂળ ન હલાય. છોકરાઓ રમતા હોય, દાદાને ખભે ચડી જતા હોય, ગોદમાં બેઠતા હોય, એ ડાળોને હલવા દેવી અને નૃત્ય કરતી ડાળીઓને, એટલે વૃદ્ધ વૃક્ષ બની જાય. એને કાપો તોય ફળ આપે. એમ કહે છે કે રણજીતસિંહ માટે એમ કહેવાયું છે પંજાબના રાજા ઉપર. ઘણા લોકો એમ પણ કહે છે કે અમારે ભાવનગરના મહારાજા તખ્તસિંહજી અથવા તો ભાવસિંહજી માટે, જેના માટે કહેવાયું, ઇતિહાસમાં આપણે ન જઈએ પણ સાર જોઈએ. હવે ભાવનગર નજીક પડે એટલે હું ભાવનગર સાહેબ એ મારો એ મેરા દસ્તુર હે ઉસે ઉસને બનાયા, થોડુંક પોતાનું.
તુમને બનાયા.
એમ કહે છે કે ગઢની અંદર, કિલ્લાની અંદર મહારાજા બેઠા હતા પાઘડી, પછી રણજીતસિંહ હોય, આ આપણે કોણ પંજાબી ક્રિકેટર કોણ પછી રાજનીતિમાં આવી ગયા, સીધું. સીધું એ સીધું એ ગાંધીનગરમાં આપણા મોદી સાહેબ એ વખતે મુખ્યમંત્રી હતા. એક શૌચાલય માટે આ સ્વચ્છ એક કાર્યક્રમ હતો ને એમાં હું એમાં હાજર હતો. ત્યારે સીધું આ વાત કરેલી કે અમારે પંજાબમાં ઘટના, પંજાબમાં થાય કે ગુજરાતમાં થાય કે જ્યાં થાય ત્યાં, અખંડ ભારતની વાત કરો ને સાહેબ, મહાભારતની વાત કરો, વીર ભારતની વાત કરો, દિવ્ય ભારતની, એ બધા ભેદને મૂકી દો, અખંડ ભારત તો જ્યાંની હોય તે. એટલે આમાં પછી શું થાય, ઘણા સાંભળીને એમ કે એટલે બાપુ એ તો ભાવનગરમાં, પણ ભાવનગરમાં આવું કહેવાય છે. સીધું એ ત્યાંનું કીધું, તે હાવ સીધું સાધું ભાવનગરવાળા એ ભાવનગરનું કીધું. મૂળ સીધું કહેવાયું છે, અડાવડું નથી કહેવાયું, ઊંધું નહીં માનતા આમાં, કારણ કે આમાં બહુ ધ્યાન, આ તો બોલવામાં તો બહુ ધ્યાન રાખવું, બહુ ધ્યાન રાખવું. એવું નામદાર પોપ પોલ, કયા પોપ પોલ મને ખબર નથી, એ અમેરિકા એના જીવનનો બનેલો ઘટના છે કે અમેરિકા.